વસંત પંચમીના શુભ દિને જ્યારે એક બાજુ અબુધાબી મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા ધામધૂમથી સંપન્ન થઈ ગઈ ત્યારે બીજી તરફ ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે ચંદ્ર પર આયમ 1 મિશનના ભાગરૂપે જે સ્પેસ શટલ ચંદ્ર પર જઈ રહ્યું છે તેમાં અક્ષરપુષક મહારાજ પ્રમુખ સ્વામી મહારાજ તેમજ મહંત સ્વામી મહારાજની મૂર્તિઓ સહિતની કોતરણી પણ મોકલવામાં આવનાર છે આ વિષયની જાહેરાત આજે નાસા સાથે કામ કરી રહેલી ઇન્ટુએટિવ મશીન નામની કંપનીએ કરી હતી ઉલ્લેખનીય છે કે આયમ વન મિશન પર ઇન્ટુએટિવ મશીન્સ અને રિલેટિવ ડાયનેમિક્સ નામની કંપની ભેગી થઈને કામ કરી રહી છે રિલેટિવ ડાયનેમિક્સના સી ઓ અને ફાઉન્ડર કુશ પટેલે આ પોસ્ટ મૂકી છે જેથી અત્યારે સમગ્ર બીએપીએસ પરિવાર અને હિન્દુઓ ગર્વની લાગણી અનુભવી રહ્યા છે આ અંગેની પોસ્ટમાં ઇન્ટુએટિવ મશીને જાહેર કર્યું છે કે આ મિશનમાં બીએપીએસ સંસ્થાના પાંચમા ગુરુ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ને શાશ્વત શ્રદ્ધાંજલિ અપાશે પ્રમુખ સ્વામી મહારાજે નિસ્વાર્થ સેવા કરી હતી તેના સન્માનમાં આ કાર્ય કરવામાં આવી છો આ તારીખે ઈએસટી પ્રમાણે રાતના એક વાગી ને પાંચ મિનિટે જશે જયારે ભારતીય સમય મુજબ પંદરમી ના સવારે અગિયાર વાગે જશે આ ન્યુઝ થી સ્વામિનારાયણ સંપ્રદાય અસ્મિતા સાથે ગર્વ લેશે કારણ કે યોગીજી મહારાજ બોલ્યા હતા કે આખું બ્રહ્માંડ સ્વામિનારાયણ નું ભજન કરશે અને આ ન્યૂઝ એ સમગ્ર બ્રહ્માંડમાં સત્સંગ ફેલાવાનું એક ડગલું છે આ વિડીયો ને બને તેટલા વધુ લોકો સાથે શેર કરશો જેથી તેઓ પણ નાસાના આ લોન્ચ વિશે